હે સીતારામ.
સીતારામ. આ ઓલી ફાકી વજન ઘટાડવાની છે એ કેટલાની?
હમ હમ. શું કયો?
આ વજન ઘટાડવાની ફાકી છે એ કેટલા રૂપિયાની?
350ની આવે.
350ની.
હમ.
અને સુરત મોકલાવી હોય?
કાંઈ વાંધો નહીં, આ નંબરમાં વોટ્સઅપમાં એડ્રેસ મોકલી દો.
મગાવે જ છે. બે વાર મગાવી છે હજી.
હા, તો મગાવી લો. હાલો, એડ્રેસ નાખી દો ને પેમેન્ટ નાખી સ્ક્રીનશોટ મોકલી દો.
350. હા હા, ફાકીથી સારું છે.
બાકીથી સારું છે એમ ને?
ઓ ફાકીથી સારું હે ભાઈ.
કેટલા કિલો ઘટ્યું?
એ જોખા વાટો નથી કે પણ પેટની ચરબી હોય ને એ ઓછી થઈ ગઈ છે.
હા, ઓછું થઈ ગયું પેટ?
હા, હજી તો રેગ્યુલર પીતી નથી, હમણાં મજા નહોતી ને એટલે.
હા.
આ બીજી વાર મગાવી હતી.
કાંઈ વાંધો નહીં. ક્યાંથી? સુરત થી છે ને? તમારું શું નામ છે?
હેતલબેન હે.
કાંઈ વાંધો નહીં. હાલો, તો પાછો આ જ નંબરમાં વોટ્સઅપ હતું ને તમારું?
હા, આજમાં હતું. અને કુરિયર કરી દેજો કઈ.
હા, પેમેન્ટ નાખીને સ્ક્રીનશોટ મોકલી દો.
હા.
એટલે કુરિયર કરી દો, બરોબર?
હા, અને ઓલું જીરાનું અર્ક ઈ કેવી રીતે બને કે એમાં શું શું હોય?
હા, ખાલી જીરાનું અર્ક હોય, જીરાનું પાણી, ઈ બહુ સારું છે. એવું હોય તો ઈ મગાવો.
ખાલી જીરાનું પાણી?
બે વસ્તુ મગાવવાની.
હમ.
જીરાનું પાણી સવારે પીવાનું, અર્ક આવે ઈ, અને જે ઓલી ફાકી આપડે આવે એ રાત્રે બે ચમચી પીવાની.
હા. હોય આટલા જીરા, ખાલી જીરું જ હોય એમ ને?
જીરાનું પાણી, વરાળ હોય જીરાની. જીરાને ઉકાળી અને 6-7 કલાક ઉકાળી ને પછી જે વરાળ ભેગી થાય ને એ વરાળ હોય.
હા. હોય, કેટલું પાણી નાખવાનું એમાં?
ઈ એક ગ્લાસની અંદર 20 ml નાખવાનું, એટલે 4 ચમચી, અને એ સવારમાં પી જવાનું.
હોય.
હમ.
આ વરા જીરું આપડે હોય ઈ ગરમ કરવાનું, પછી એની વરા.
હા, એ વરાળ ભેગી કરવાની હોય, 7-8 કલાક ઉકાળીએ ત્યારે એક બોટલ બને.
ઓ બાપરે. હમ. એટલે ને આ ફાંકીથી અત્યારે તો રા હે હારું કઈ. હમણાં તો કેટલા 15-20 દી થયા નથી પીધી, કેમ તાવ ને એવું આવતું ને એટલે.
હા.
હમ. નકર એમ તો હાવ ઓછી થઈ ગઈ પેટની ચરબીની.
બરોબર બરોબર.
હમ.
હા, તે વાંધો નહીં, મગાવો, બરોબર.
હા.
નાખી દો એડ્રેસ ને બધું.
હા.
એ.